નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ અને જિલ્લો જામનગર. હવે મિત્રો, આજે છે રવિવાર, તારીખ ત્રણ આઠ બે હજાર ને ચોવીસ. આજે આપણે એક બીજી ફિલ્ડ વિઝિટમાં હતા, તો ત્યાં આપણે માહીના બે છંટકાવ કરાવેલા છે. આ મગફળી થઈ છે, બે મહિના આસપાસની મગફળી થઈ છે, રોહિણી જાત છે. આમાં અત્યારે નોર્મલ ઈયળનો એટેક દેખાય છે, બાકી ક્લિયર છે, કોઈ વસ્તુનું કાંઈ આમાં એટક છે નહીં. તો આપણે આ માહીનો છંટકાવ કરાવેલો છે. માહી આવે છે કેડીએમ ક્રોપ કેરનું આવે છે. આની અંદર સોડિયમ પેરા નાઇટ્રોફિનોલેટ આવે છે ઝીરો પોઈન્ટ ત્રણ ટકા. આ વસ્તુના રિઝલ્ટ ફ્લાવરિંગમાં ખૂબ સારા રિઝલ્ટ છે. પંદરથી વીસ દિવસના ગાળે તમે બે છંટકાવ કરાવી શકો છો. હવે આપણે આ છંટકાવ આના બે કરાવ્યા છે, તો આપણે છોડવું ઉપાડીને લાઈવ આનું રિઝલ્ટ જોશું કે શું આમાં રિઝલ્ટ મળ્યા છે. તમે જોઈ શકો છો કે આ મગફળી બે મહિના આજુબાજુની થઈ છે. આમાં ગમે ત્યાંથી આપણે છોડ ઉપાડી અને જોઈએ તો આ રીતે તમને એની અંદર ફાલ જોવા મળશે. તમે જોઈ શકો છો કે આપણે માહીના બે છંટકાવ કરાવેલા છે. પંચાવન દિવસની મગફળી થઈ છે. આનું રૂટ ડેવલપમેન્ટ જોઈ શકો છો. પાયા ખાતરની અંદર આપણે યુનિવર્સિટીનો જે લેબ કરાવેલો હતો, એ લેબની ભલામણ મુજબ કે જે વસ્તુની ઉણપ હતી એ ઉણપથી આપણે આનું ટ્રીટમેન્ટ કરેલી છે. ત્યારબાદ આપણે ઇમ્પ્રૂવ ખાતર આપેલું છે. સિગ્માનું ઇમ્પ્રૂવ ખાતર એક ડોઝ આની અંદર આપેલો છે અને આ માહી આ માહી છે, આના બે છંટકાવ કરેલા છે. તો આનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. નથી આમાં કોઈ જાતની ફંગલ ઇન્ફેક્શન કે નથી કોઈ મૂળના કોઈ પણ જાતના રોગ. તો મિત્રો, બધાને ભલામણ છે કે કેડીએમ કંપનીનું માહી આવે છે, આ વાપરવાથી ખૂબ સારા રિઝલ્ટ મળે છે. મગફળી બે મહિનાની થઈ છે. આપની મગફળી એકથી સવા મહિનાની થઈ હોય તો એક છંટકાવ કરી દેજો, ત્યાર પછી વીસ દિવસ પછી પાછો બીજો છંટકાવ કરી દેવો. મિત્રો, જય જવાન, જય કિસાન.